જય દ્વારકાધીશ મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ફાર્મર ફ્રેન્ડમાં વિડીયોમાં આપ બધા મિત્રોનું આજે ફરીથી સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે એક જ વિડીયોમાં મહિન્દ્રાનું મીની ટ્રેક્ટર અને JCB બંને એક જ વિડીયોમાં વેચવા માટે લાવેલો છું. અને મિત્રો, આ વિડીયોમાં આ મહેન્દ્રા ટેકટર અને JCB વિશે વધુ માહિતી આપતા પહેલાં જણાવી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી યુટ્યુબ ચેનલમાં આવા ને આવા અવનવા વાહનો અને ખેત ઓજારોને લગતા તમામ વીડિયો મેકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. અને મિત્રો, તમને એ પણ જણાવી દઉં, જો તમારે આ પ્રકારે કોઈ પણ વાહન અથવા કોઈ પણ વસ્તુની જાહેરાત કરવી હોય તો આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને આપેલા છે, તેમાં તમે કોલ કરી અથવા વોટ્સએપમાં મેસેજ કરી તમારા કોઈ પણ વસ્તુ અથવા વાહનને તમામ વિગતો, ફોટા અને વીડિયો મોકલી આપો. અમે તમને જાહેરાત કરી આપશો. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી. તો મિત્રો, આજે વિડીયોમાં તમારી માટે પહેલા નંબર ઉપર મહિન્દ્રા કંપનીનું જીઓ બસો પચીસ ડીઆઈ પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. બાકી ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આ ટ્રેક્ટર સાથે ભાઈને આખો સેટ પણ આપવાનો છે, એ સેટ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. આ સેટમાં મિત્રો તમને સાથે સાથે રોટાવેટર છે, રોટાવેટર પછી આપણે દાંતી, રાપ એવા અન્ય ખેત ઓજારો ભાઈને સાથે આપવાના છે. વિડીયોમાં તમે તમામ ઓજારો જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને આ ખેત ઓજારો પણ જોવા મળી જશે. ભાઈને સુપડી પણ આપવાની છે, એ પણ તમે વિડીયોમાં સુપડીની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને આ ઓજારો પણ જોવા મળી જશે. મિત્રો, તમને આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર અને વીસના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી ઓલ ઓવર ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર પણ તમને ખૂબ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આખું તમને વન ઓનર આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ જેવી સુવિધાઓ પણ તમને જોવા મળી જશે. બાકી ઓલ ઓવર ટ્રેક્ટર અને સેટની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરના ખેત ઓજારો જોવા મળી જશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર અને ટ્રેક્ટરના ખેત ઓજારો લેવાના હોય તો તમને આ તમામ વસ્તુ ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો પ્રોપર વઢવાણ ખાતે તમને આ ટ્રેક્ટર અને ટ્રેક્ટરના સેટ મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર અને ખેત ઓજારો વિશે વધુ માહિતી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે ટ્રેક્ટર અને ખેત ઓજારો લેવાના જ હોય તો તમને આની કિંમતની વાત કરું તો માત્ર ને માત્ર ત્રણ લાખ અને એંસી હજાર રૂપિયા જેવી આ ટ્રેક્ટર અને ખેત ઓજારો આખા સેટની કિંમત રાખવામાં આવી છે. આ રાખેલી કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને આ રાખેલી કિંમતમાં ફેરફાર પણ કરી આપશે. તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી ટ્રેક્ટર જોવા કે લેવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું, જો વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે.
મિત્રો, વિડીયોમાં બીજા નંબર ઉપર તમને કેસી સાતસો સિત્તેર કંપનીનું મશીન જોવા મળી જશે. આ મશીન પણ ભાઈને સેલ કરવાનું છે. બાકી ઓલ ઓવર મશીનની કન્ડિશન પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. ખૂબ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં તમને આખું ઓલ ઓવર કંપની ફિટિંગ આ મશીન જોવા મળી જશે. મશીનમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું માલિકનું કહેવું છે. બાકી ઓલ ઓવર તો કન્ડિશન જોઈ જ શકો છો. સારી કન્ડિશનમાં તમને આખું આ ઓરિજિનલ મશીન જોવા મળી જશે. કેસીનું સાતસો સિત્તેર આ તમને મોડલ જોવા મળી જશે. અને મિત્રો, તમને આ મશીનના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર અને વીસના મોડલનું તમને આ મશીન જોવા મળશે. આ મશીન તમને ફર્સ્ટ ઓનરમાં જોવા મળી જશે. બાકી ઓલ ઓવર મશીનમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે મશીનની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનરમાં તમને આ મશીન જોવા મળશે. ટાયરની કન્ડિશન પણ તમને ખૂબ સારી જોવા મળી જશે. બાકી હાઇડ્રોલિક બાઇટ બધું તમને એક નંબર જોવા મળી જશે. અને જો તમારે આ મશીન લેવાનું જ હોય તો તમને ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો મોરબી જિલ્લો અને વાંકાનેર ખાતે તમને આ કેસીનું મશીન જોવા મળી જશે. માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે બીજા નંબર ઉપર ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, તેમાં તમે કોલ કરી આ મશીન વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. બાકી મશીન ખૂબ સારું છે અને તાત્કાલિક ભાઈને વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે ભાઈને આ મશીન વેચવાનું છે. અને મિત્રો, જો તમારે આ મશીન લેવાનું જ હોય તો તમને આ મશીનની કિંમતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર તેર લાખ અને પચાસ હજાર રૂપિયા જેવી આ મશીનની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર આ રાખેલી કિંમતમાં ફેરફાર પણ કરી આપશે. મિત્રો, આવા ને આવા અવનવા વીડિયો જોવા માટે આપણી ફાર્મર ફ્રેન્ડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીએ એક નવા વીડિયો સાથે.